તો ભાઈ, આપણે આ ગાડી ઉપાડવાની છે.
એટલે ભાઈ, આ ગાડી નહીં ઉપડે, ઓલી સાયકલ ઉપાડી હાલ.
આપણે આ ગાડી ચોરી કરવાની છે.
એવું હે ભાઈ, તો હાલ આપણે ચોરી કર.
તો ધીમે બોલ ને, એટલું તો જોશથી બોલ કે મને સંભળાય.
એ એમ કહું, હા.
આ કર ગાડી ચાલુ.
હા તો લાવ ચાવી હાલ.
મારા બાપની થોડી ગાડી છે, મારી પાસે ચાવ્યાની હોય. હાલે માસ્ટર, ચાવી કર ચાલુ.
લાગી ગઈ ચાવી, હાલ ભાઈ બેહી જા.
હા, તું નીચે ઉતર, ગાડી હું હાકીશ.
ના ભાઈ, ગાડી હું હાકીશ, કેમ કે મને સ્પ્લેન્ડર હાંકવાનો બહુ શોખ છે.
બુધી વગરના, એક્ટિવા હે, ઉતર નીચે.
એટલે ભાઈ, ગાડી તો હું જ હાંકવાનો હોઉં.
આ ગાડી મારી ઉપર શૂટ કરે જો પેલા.
ઓય, હું લેવા બાજુ હો?
એટલે અમે જે કરતા હોય, આ ગાડી કોની ઉપર શૂટ કરે છે?
આ ગાડી મારા ઉપર શૂટ કરે છે.
કેમ?
કેમ કે આ ગાડી રહી ને એ મારી છે. અને આ ચાવી કોની છે આમાં?
એ તો ભાઈ, ચાવી આમાં જ હતી.
પણ મારી ચાવી તો આ રહી.
એ તો ભાઈ, કંપની વાળા બે ચાવી આપે છે ને, એક આમાં રહી ગઈ છે તમારા.
આ વાંધો નહીં, તમે બે કોણ હો?
અમે ભાઈ આ જમીનના માલિક છીએ, અમે આ પાર્કિંગ બનાવેલું છે, તો તમે આ ગાડી પાર્ક કરી લાવો, દસ રૂપિયા લાવો.
હા લાવો, દસ રૂપિયા લાવો.
શેના દસ રૂપિયા? આ બધી જમીન મારી જ છે. વયા જાવ બે અહીંયાથી, નકર એક જ પાણા ભેગું બેયનું માથું ફોડી નાખીશ.